જય ખુખારમાં મેલડી. નોધારાનો આધાર હું માતા મેલડી તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ 2માં જોશું. જય ખુખારમાં મેલડી.
જો ભૂખ્યા મરવા દો ને તો ગોડા મને જાહેરમાં આવીને કહેજો, તમે જે વિચાર્યું નહીં હોય ને એના પહેલા તમારી બધી વ્યવસ્થા કરેલી છે આપે રૂપે. તમે તમારું ખાલી જીવનમાં તમારા કર્તવ્યનું પાલન કરજો. જે નોકરી ધંધો તમારી યોગ્યતા લાયકાત પ્રમાણે જે મળ્યું હોય ને, જે પ્રમાણે ભણ્યા હોય એ પ્રમાણની નોકરી ધંધો તમને આલ્યો હોય ને ભગવાન એક માતાજીએ, તો એ ધંધો છે ને ઈમાનદારીથી નિભાવજો. કોઈ ચીટિંગ ના કરતા, કોઈ છેતરપિંડી ના કરતા, કોઈ બેમાની ના કરતા. કોઈને જોતું તમારી સત્યની વાત, પણ મારો ભગવાન તમારી કુળદેવી મારા જેવી મેલડી તો 100% લખે છે. ભલે ઓછો નફો મળે તો ઓછા નફામાં સંતોષ રાખજો, પણ ચોરીની ભાવના ના રાખતા. એક દાડો તમારી માં ગોડા એવા સુખના દાડા લાવશે ને કે તમારું ગાડું ઓટોમેટિક તમને એવું લાગશે કે માં હું કશું જ નહીં કરતો, પણ મારું જીવન ચમનું જાય છે, મારી માતા જોણે. ગાડી ઘર બધું આવી જશે આપો રૂપે. જે મહેનત કરીને થાકી ગયા ને લાવા અતર તોય ના આવ્યું ને, પણ માની કૃપા થઈ ને તો બધું જ આવશે. વિશ્વાસ રાખજો, બધું જ આવશે, વિશ્વાસ રાખજો. આવો જે જે વિશ્વાસ રાખશે ને એને કઈ કરવાની જરૂર નહીં પડે, એના ખાલી એના કર્તવ્યનું પાલન કરવાનું. કર્તવ્ય મતલબ જે તે તમને ભગવાને કાર્ય સોંપ્યું છે એ કાર્ય તમારે ઈમાનદારીથી નિભાવવાનું છે, બસ. એમાં કોઈ ચોરીની ભાવના નહીં રાખવાની, કોઈ બેમાની નહીં કરવાની, બસ. અને તમારા પરિવારની સેવા, તમે એક પુરુષ હોવ તો પુરુષનો કદાચ મા બાપના એક દીકરો હોય, પુરુષ એક પુરુષના કેટલા કર્તવ્ય હોય, એક પુરુષના કેટલા સંબંધ હોય. એક પુરુષ મા બાપનો એક દીકરો હોય, એ જ પુરુષ એક નાના ભાઈનો મોટો ભાઈ હોય, એ જ પુરુષ એની પત્નીનો પતિ હોય, એ જ પુરુષ એના કાકા કુટુંબનો ભત્રીજો હોય, એ જ પુરુષ એના મિત્રનો મિત્ર હોય. તો એક પુરુષના કેટલા કર્તવ્ય બને? મા બાપ પ્રત્યેનું અલગ કર્તવ્ય, પત્ની પ્રત્યેનું અલગ કર્તવ્ય, ભાઈ પ્રત્યેનું અલગ કર્તવ્ય. પછી તમારા મા બાપ ગમે તેવા હોય, તમારું સારું ગાતા હોય કે ના ગાતા હોય, તમારું સારું બોલતા હોય કે ના બોલતા હોય, પણ છતાંય તમે કદાચ પુરુષ તરીકે તમારું કર્તવ્ય મા બાપની સેવા કરવી અને એમનું ભરણ પોષણ કરવું એ તમારી જવાબદારી છે. ભલે મા બાપ ગમે તેવું બોલે ને એની બાજુ ના જોતા, ઉપર બેઠેલા મા બાપને જોજો, એ તમારો હિસાબ કરશે. તમને કોઈ જસ નહીં આલે. તમે ગમે તેટલા હારા કદાચ રહેશો ને ચાર ભાઈ હશો ને ચારમાંથી તમે એકલા જ તે મા બાપની સેવા કરતા છો ને મા બાપનું ભલું વિચારતા છો ને, એ જ મા બાપ તમારું બહાર જઈ અને તમારું જ ખોટું ગાતા હશે. આજનો જમાનો એવો છે, આજની માયા એવી છે, તમને જસ નહીં આલે એટલે તમે દુખી થાઓ કે હારું આટલું બધું એના હાથર કરું છું, મને થોડી મારે મને જસ નહીં આલતા, મારી ખોટી વાતો કરે છે. પણ આ બધું હોભરતા નહીં ગોડાઓ, આ બધી માયા બધી રચાવે, પણ તમારે તો તમારા કર્તવ્યનું પાલન કરે. ભલે મા બાપ મને કાઢી મેલતા ને તો નાક વગરનો નકટો થઈને તે એમની સેવા કરીશ, નાનો બનીને સેવા કરીશ. જ્યારે જ્યારે જરૂર પડશે ને તો બીજા ભાઈઓ કોઈ આવશે નહીં આવે, પણ હું પેલો ઊભો રહીશ. ભલે તમારા જોડે પૈસા ના હોય ને તો મારા જેવી માતાને પ્રાર્થના કરજો, તમારા બેંકના ખાતામાં ના નાખ્યાલો મને મેલડીને કહેજો. એ રીતે પરિવારનું ભરણ પોષણ કરવાનું એ તમારી જવાબદારી છે. વ્યક્તિગત જે માણસ પોતાનું નહીં પણ બીજાના માટે જીવતો હશે ને એના માટે ભગવાન માતાજીની કૃપા વિશેષ હોય. જે વ્યક્તિ પોતાનું વ્યક્તિગત નહીં પણ બીજાના માટે જે જીવતો હશે ને સમાજમાં, પરિવારમાં, એના દેવી શક્તિ ભગવાનની કૃપા થાય અને એવી અધડક કૃપા થાય ને કે તમને માધ્યમ રાખી તમારી માં તમારા પરિવારનું નહીં, તમારા કુટુંબનું નહીં, છેક સમાજ સુધી તમારો ડંકો વગાડી દે. આ બધી કર્તવ્યની વાતો. એક જ તમને જે જ્ઞાન મળ્યું હોય જ્ઞાનના આધારે દુનિયા ગમે તે બોલે, ગમે તે કહેશે, તમારે કોઈની હોમું નહીં જોવાનું. જેમ કે આ સત્યનો માર્ગ ચાલશો ને એટલે પહેલું તો તમારો પરિવાર જ તમારો વિરોધ કરશે, તમારું પરિવાર જ તમને નહીં મોને, એથી તમારે પાર પડવાનું છે. આગળ જતા જતા તો જેટલા જીવનમાં સંઘર્ષ આવે, પણ શરૂઆત પરિવારથી જ કરો ને. ગમે તેટલા કદાચ મેણા મારે બોલે, પણ તમારી ભક્તિ છે ને, તમારી ભક્તિ જે તમારી કુળદેવી પ્રત્યેની, માતાજી પ્રત્યેની ભક્તિ છે ને, એ ભલે પરિવારવાળા મોને ના મોને, તમારી ભક્તિ તમારા હૃદયમાં રાખજો. 100% એક દાડો એવો આવશે કે આ બધા જે નહીં માનતા એ માનતા થઈ અને તમારી જોડે તમારી ભક્તિ તમારી માતાની ના કરતા થઈ જાય. મને મેળવીને કહેજો. પણ તમારે એમને કોઈ પરાણે લાવવાના, પરાણે કોઈને ભક્તિનો માર્ગ શીખવાડવાનો, પરાણે કોઈ અગરબત્તી કરતા દીવો કરતા એને પરાણે કોઈ શીખવાડવાનું નહીં. ચમ આ ભક્તિ જેના નસીબમાં લખી હોય અને ભગવાન માતાજીની કૃપા જેની પર હોય ને, એ જ મારી ભક્તિ કરીએ કે એ જ માતાઓની ભક્તિ કરીએ કે, નકર ભક્તિ કરવી કે કોઈ રમત વાત નથી.
તો તમે નસીબવાળા છો ને, તમારી માતાની વિશેષ કૃપા છે ને કે આજે કાળા કળિયુગમાં, હળાહળ ઘોર કળિયુગમાં તે તમે દેવી શક્તિના ઉપર એક વિશ્વાસના શ્રદ્ધા રાખો છો, ઘેર રોજ 2 ટાઈમ દીવા કરો છો, નસીબવાળા છો ને તમે. હા, તો નસીબવાળા છો ને તો પોતાની જાતને ભાગ્યશાળી માનવાનું કે માં હું તારા શરણે છું, બસ આ બસ આ રીતના આવી રીત તારા શરણે રાખજે. આ તો જીવન છે માં, સુખ દુઃખ તો આવતું રે. મને હવે એવી સમજ મળી, બા દુઃખ આવે તો ભલે આવતું, પણ તું મારી માં મારી જોડે રહેજે, તું મારો સાથ ના છોડતી. તમારી માં ક્યારેય સાથ નહીં છોડે, વિશ્વાસ રાખજો. અને એ તો છે, પણ હું નહીં. પહેલું ચમ તમારી માતાનું કહું છું કે મારા પહેલા તમારી માં મોટી તમારા માટે, મારી વસ્તી માટે સૌથી મોટી હું માતા છું, અને તમારા માટે તમારી માં મોટી મારા કરતા. હું એટલે તમારી માતાઓનું મહત્વ વધારે આલું છું કે દીકરાઓ મારા કરતા વધારે તમારો કુળનો દીવો રાખજો. એને 100 વખત યાદ કરો તો મને એક વખત યાદ કરશો ચાલશે, એના 1000 વખત યાદ કરશો અને મને 10 વખત મને મેલડીને યાદ કરશો ને તો હું રાજી રહીશ. પણ 1000 વખત તમારી માનું નામ લેજો અને 10 વખત મારું લેજો તોય ચાલશે. પણ કદાચ જેને જેને કદાચ મારી વાતોથી મારા ધામમાં આવીને મારા પ્રત્યે વિશ્વાસ આવ્યો હોય ને, એના માટે આ બધા મારા શબ્દો ચમત્કાર રૂપી સાબિત ના થાય તો મને મેલડીને કહેજો. દીકરાઓ એમને એમ નહીં મટે. જે વિચારો છો ને જાદુ મંતર જંતર મંતર કંઈક લાવો જાદુ કરી આલો કાલે જ સુખી થઈ જાય, નહીં થાય. પૈસાનું પોણી થશે, સમયનું પોણી થશે, ટોગા ગહાઈ જશે, ટાયરો ગહાઈ જશે, પણ મેર પડશે. ઉપરથી છે ને દુઃખ ઓછું કરવામાં છે ને વધશે. આવો અનુભવ થયો કે નહીં? મારી તો પેલા તો દુઃખ હતું, પણ ભુવા કરે તારનું સારું વધી જ ગયું કે. તો દુઃખ છે ને આવે ને તો તમે એને રોકવા જાવ તો રોકાય? કેમ ના રોકાય? સુખ દુઃખ તમારા જીવનમાં જે તે કરેલા કર્મોનું ફળ હોય, એ પ્રારબ્ધ રૂપે આવ્યું હોય તમને નડતર થવા. પછી ભલે કોઈ દેવનું નામ લે, કોઈ વ્યક્તિનું નામ લે, કોઈ ગ્રહોનું નામ લે, પણ મૂળ મુખ્ય નડતર હોય તો તમારા જ કર્મોનું, બીજું કોઈ નડતર હોતું નથી. કોઈ પણ માતાજી કારણ વગર કોઈ નડતા, તમારા પિતૃ પૂર્વજે કારણ વગર કોઈ નડતા, કોઈ શિકોતર માતાએ કારણ વગર નડતી, ધરતીના ધણી ગોગા મહારાજ હોય તો કારણ વગર નડતા નથી. તો કેમ નડે? તમે ક્યાંક ને ક્યાંક વાતે તમારા જીવનમાં ડગલે ને પગલે ગુના કરો છો, ડગલે ને પગલે ભૂલો કરો છો.
પણ ભૂલો કોને કહેવાય, ગુના કોને કહેવાય, એનું જ્ઞાન નથી. એટલે આ સમજ ગેરસમજના કારણે તમે તમારી બુદ્ધિથી વિચારો, ખરું શું નડસ, શું નડસ, શું નડસ. પણ મારા જેવી માતાને કહેવું હોય કે દીકરા તને કશું જ નહીં નડતું, તને તારા કર્મો જ નડસ, તને તારો ભાવ જ નડસ, તને તારો સ્વભાવ જ નડસ. કોને કહેવા જો કહો? તમારો સ્વભાવ ચીડ્યો હોય તો દુખી થવાનું કારણ કોણ? તમે વ્યક્તિ જાતે જ બનો છો ને, કે કોઈ બીજું બને છે? તો તમે કદાચ આવો જે ડગલે ને પગલે ભૂલો થતી હોય ને તમને અંદર પોતાના અંદર જોખો કે મારા શું શું ખામીઓ છે, હું કેટલો અભિમાની છું, હું કેટલો સ્વાર્થી છું, હું કેટલો લાલચી છું, કેટલો લોભી છું, આ અંદર જોખો, કેટલો અહંકારી છું, અંદર જોખો. અંદરથી આત્મા રૂપી પરમાત્મા અવાજ કરશે કે દીકરા તારા જેવો પાપી દુષ્ટ જગતમાં નહીં. જો અંદરથી તમારી આત્મા જ ના બોલત મન મેલડીને કહેજો. પણ આજે દુનિયા બીજાને વાંગરી કરવાની, આ આવોશ, પેલો આવોશ, પેલી આવીશ. કોઈ દાડો અંદર જોખ્યું છે તું ચેવી છું તું ચેવો છું? ના માડી, એવો સમય જ નહીં મળતો. મંદિરમાં જાઓ છો દર્શન કરવા, કોઈ પણ મંદિરે, તો આમ હાથ જોડી અને માતાજીની ભગવાનની આગળ જાઓ ને એની મૂર્તિ આગળ, એટલે આપે રૂપે આંખો બંધ થઈ જાય છે. તો એ માતાજી જ એવું કહે છે કે દીકરી મને આંખો ફાડીને ના જોઈશ, અંદર જો આંખો બંધ કરીને, હું અંદર જ છું. પણ અંદર અનુભવ કેમ નહીં થતો? આ કામ ક્રોધ મોહ લોભ રૂપી જે અવગુણો બેઠા છે ને, એ અવગુણોના કારણે અંદર બેઠેલી માતા કે ભગવાનનો અહેસાસ અનુભવ થતો નથી. આ અવગુણો દરેક મનુષ્યના મનમાં છે ને. તમે એમ કહેતા કે હું બહુ હારો છું, ના, માતાજીને ખબર હોય તમે કેટલા હારા છો. પણ આવા અવગુણોનો નાશ કોણ કરશે? મારા જેવી મેલડી. આ અવગુણોનો નાશ કોણ કરશે? મારા રામનું નામ. આ જીવનમાં આ બધું કરવું પડે, તારે આ મનની મલિનતા નાશ થશે ને, એટલે આપે રૂપે માતાઓ ફોટામાં નહીં, સાક્ષાત બધી જગ્યાએ દર્શન થતા થઈ ગયા ને, એ દાડ તમે ઉદ્ધાર થઈ જશે. એટલે ક્યારે એવું માનવું નહીં કે ના ના આપણું ભક્તિ કરવાનું કામ નથી, હું તો આવો છું તેવો છું. ના, ભગવાન માતાજી માટે દરેક દીકરા દીકરીઓ હરખા જ છે. ગમે તે કુલ જાતિ ધર્મ ના હોય, પણ એનો ભાવ છે ને, એ મૌન છે ને, બસ દેવી શક્તિ એ જ જોવે છે. નહીં એના ગુણો જોતી નથી, એના અવગુણો જોતી.
નથી એના ગુણોય જોતી કે નથી એના અવગુણોય જોતી, પણ જેવા છો એવા બધું એના શરણે મૂકી અને એના બની જશો ને, એટલે આપે રૂપે તમારી માતા આ મનનો જે મેલ છે ને, જે મલિનતા છે ને, એનો નાશ થઈ ગયો ને, એટલે આપે રૂપે મનની અંદર એવો આનંદ, એવું સુખની અનુભૂતિ થશે ને કે એ આનંદ અજબો રૂપિયા તમારી જોડે આવે ને તો એ આનંદના તોલે આવે. આ ખાલી ખાલી વાતો નહીં બોલતી હો. તમે દુખી ક્યાંથી છો? મનથી જ ને, મનથી જ ને. જો હમણાં અચાનક બેઠા છો શાંતિથી ઉદાસ થઈ અને અચાનક બેંકના ખાતામાં મેસેજ પડે કે 1 લાખ રૂપિયા, હા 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 હા, 1 લાખ રૂપિયા તો હાથમાં નહીં, આ ખાલી મેસેજ પડ્યો એટલે મનથી રાજી થઈ ગયો કે હા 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 હા, 1 લાખ રૂપિયા આવી ગયા. થાય ને એવું? લાખ રૂપિયા નહીં હાથમાં આવ્યા, ખાલી મેસેજ જ જોયો, પણ મન કેવું તરત રાજી થઈ ગયું, આનંદિત થઈ ગયું ને. તે એવી રીતે તમે સુખી દુખી ક્યાંથી છો? મનથી જ છો. જો મન તમારી માતાના પરોવાઈ ગયું ને, 24 કલાક મનમાં તમારી માતા દેખાય, ભગવાન જ દેખાય, ભગવાનનું નામ જ મુખે આવી ગયું ને, તો માતા એવું કહીશ કે દુઃખ છે ને આવતા જતા રહેશે ને તમને અહેસાસ નહીં થાય. દુનિયા વિચારશે ખરું આ ચમનો જીવ છે, ખબર નહીં પડતી. આવો અહેસાસ દરેકના જીવનમાં થશે થશે ને, આવો વિશ્વાસ રાખજો. આ માર્ગ આમ કઠિન છે, બહુ કઠિન છે, પણ વિશ્વાસ આવી જાય કે માતાજી ભગવાન છે, છે તો અમારા છે, અમારા ઘેરે છે, અને અમે જેવા છે એવા અમારી માતાના છે. આ વિશ્વાસ આવી ગયો ને એટલે બધું તમારો બેડો ઉદ્ધાર બધું પાર ના થઈ જાય. મને કહેજો, આ જ ખામી છે દરેક મનુષ્યના. આજ બધાને જો બધા કહે છે ને માડી તારી પર બહુ વિશ્વાસ છે, તો છે ને 50% જ વિશ્વાસ હોય, 50% શંકા હોય, કામ થશે? તમારું કેટલા દાડામાં થયું? મારું તો 15 દાડામાં થઈ ગયું. જવા દો, હું તો 3 મહિના આવ્યો તો મારું નહીં થયું. તો આ વિશ્વાસ ના કહેવાય. હમણાં વિશ્વાસની વાત કરી ને કે કામ ના થાય પણ તમને વિશ્વાસ આવી જાય કે માતા છે એટલે વાત પૂરી થઈ જાય, પછી બધું ઓટોમેટિક આવશે. જોઈએ છે ને એવો ચમત્કાર જીવનમાં અનુભવ કરવો છે ને, જે જે વિચાર્યું છે બધું લાવવું છે ને, પણ સારી વસ્તુ વિચારજો હો, સારી વસ્તુ લાવવાની ઈચ્છા કરજો. પછી કોકને જલાન કરવા, બતાવવા માટે, કોકને મારવા માટે મારો પ્રયોગ કરતા. મેં કદાચ તમને શક્તિ આલી હોય કે તમે જે માગો એ મળી જશે, તો મારે તમારી અંદર ભાવ જોવો પડશે ને કે તમારી અંદર શું માગણી છે. મારે એમને એમ તથાસ્તુ કહી દેવાય? હું એવું કહી દઉં કે જા દીકરા, તું જે બોલી છે બધું થઈ જશે, એવું તથાસ્તુ કરીને આશીર્વાદ આપી દે કોઈ પણ દેવી શક્તિ, તો આરો બધાને મારી જ નાખે.
થાય કે નહીં એવું? એટલે.